નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. અમદાવાદ સહિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ઠંડા પવનો, પિસ્તાળીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ઝડપી ગતિએ પવન ફૂંકાવાની શક્યતા, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. આગામી ચોવીસ કલાક દરમિયાન ઠંડીનું જોર પણ ઘટશે. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં ગરમીનો અનુભવ થશે. પાવાગઢમાં તેર દિવસ રોપવે સેવા બંધ રહેશે. એન્યુઅલ મેન્ટેનન્સના કારણે રોપવે સેવા બંધ રહેશે. નલિયામાં રાજ્યનું સૌથી ઓછું સાત પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું. અમદાવાદ સહિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને કારણે ઠંડક અનુભવાઈ રહી છે. હજુ પણ આગામી ચોવીસ કલાક રાજ્યના વિવિધ ભાગોમાં પિસ્તાળીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતના તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ઝડપી ગતિએ પવન ફૂંકાવાની શક્યતા વચ્ચે હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન ઠંડીનું જોર પણ ઘટશે, કારણ કે ગુજરાત પર આવતા પવનો ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશા તરફથી આવી રહ્યા છે. એને કારણે તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં ગરમીનો અનુભવ થશે. યાત્રાધામ પાવાગઢમાં રોપવે સેવા આગામી થોડા દિવસો સુધી બંધ રહેવાની છે, જેના કારણે યાત્રિકોને માતાજીના દર્શન કરવા માટે પગપાળા જવું પડી શકે છે. પંચમહાલના પાવાગઢમાં રોપવે સેવા બંધ રહેશે. આગામી સત્તર ફેબ્રુઆરીથી એક માર્ચ સુધી રોપવે સેવા બંધ રહેશે.
છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છના ભાગો પર મુખ્યત્વે ઉત્તર દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા હતા, જેને કારણે નલિયાનું તાપમાન એક ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટ્યું હતું. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન નલિયામાં રાજ્યનું સૌથી ઓછું સાત પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી સેલ્સિયસ સુધી વધ્યું હતું, જ્યાં અમદાવાદમાં પંદર ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં સત્તર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં અઢાર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ગાંધીનગરમાં ઉત્તર પૂર્વના પવનોને કારણે ઠંડીનું જોર વધ્યું છે. સવારે શહેરમાં તાપમાનનો પારો અઢાર ડિગ્રી નોંધાયો હતો. પવનની દિશા બદલાવાને કારણે ઠંડીની અસર વધી હતી અને દિવસ દરમિયાન ધૂળની ડમરીઓ ઉડતા ટુ વ્હીલર ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. શિપ રિસાયકલિંગ ઉદ્યોગને અનેક પ્રકારની સવલતો, સરકારી છૂટછાટ આપવા છતાં છેલ્લા બે વર્ષથી આ ઉદ્યોગ મંદીની ગતિમાંથી બહાર નીકળી રહ્યો નથી અને તેની સીધી અસર સરકારી કરવેરા પર પણ પડી રહી છે. કેન્દ્ર સરકાર વધુ એક વખત શિપ રિસાયકલિંગ ઉદ્યોગને ઉગારવા માટે પ્રયાસ હાથ ધરી રહ્યું છે. છેલ્લા બે દિવસથી ભાવનગર શહેરમાં પવનની દિશા બદલાતા ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાવાનો આરંભ થયો છે, જેથી તાપમાનમાં ઘટાડો થયો છે અને ઠંડીમાં વધારો થયો છે. રાતથી ઠંડીનો ચમકારો તીવ્ર થતા લઘુત્તમ ઉષ્ણ તાપમાન ઘટી તેર પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીની સુચારુ વ્યવસ્થાના કારણે સિઝનના પ્રારંભથી લાલ ડુંગળીની આવક વધવા લાગી હતી. હાલ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં વાવેતર કરેલ ડુંગળી તૈયાર થવા લાગતા તેની આવક પણ વધવા લાગી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આ વર્ષે શિયાળો પોતાનું અસલી મિજાજ બતાવી રહ્યો છે. ગોહિલવાડ વિસ્તારમાં રાત્રિના સમયે ઠંડા પવનના સુસવાટ સાથે લોકોએ કાતિલ ઠંડીનો અનુભવ કર્યો હતો. આમ પવનની ગતિમાં થયેલા વધારા સાથે ઠંડીનું પ્રમાણ પણ વધ્યું છે. શહેરમાં બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હિમભર્યા પવનો ફૂંકાતા લોકોએ ગરમ વસ્ત્રોનો સહારો લીધો હતો. રાત્રે પરિસ્થિતિ વધુ તીવ્ર હતી, જ્યાં પવનની ગતિ ચોવીસ કિલોમીટર પ્રતિ કલાક નોંધાઈ હતી. મહત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ સાત ડિગ્રી અને લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.